જૂનાગઢમાં ધારાસભ્ય ભગવાનજીભાઈના અધ્યક્ષ સ્થાને પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી. મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ સહાયના મંજૂરી પત્રો અર્પણ કરવામાં આવ્યા. જૂનાગઢ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના અધ્યક્ષ સ્થાને પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાત લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાયના મંજૂરી પત્રો અર્પણ કરવામાં આવ્યા હતા. આ સહાયમાં પાવર થ્રેશર, ગોડાઉન, પોસ્ટ હાર્વેસ્ટના સાધનો, પંપસેટ, તાર ફેન્સિંગ વગેરે ખેતીલક્ષી વિવિધ સાધનો અને ઘટકોનો સમાવેશ થાય છે. મંચસ્થ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયા બાદ તેમનું પુષ્પગુચ્છ આપીને ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજનાના વીસમા હપ્તા અન્વયે જૂનાગઢ જિલ્લાના આશરે એક લાખ પચાસ હજાર નવસો છાસઠ ખેડૂતોને રૂપિયા એકત્રીસ પોઈન્ટ નેવ્યાસી કરોડથી વધુની સહાય તેમના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવી છે.
બે હજાર ઓગણીસથી આજ દિન સુધી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દરેક કિસાન ભાઈ જેનું સાત બાર આઠમાં નામ છે તેને વાર્ષિક છ હજાર રૂપિયા આપવા માટેની જે આ યોજનાનો શુભારંભ બે હજાર ઓગણીસમાં કર્યો હતો. મને કહેતા આનંદ થાય છે કે વિશ્વમાં ઘણા બધા દેશો છે જે ખેતી સાથે સંકળાયેલા છે, પરંતુ આ પ્રકારની યોજના કોઈ દેશમાં નથી, માત્ર ને માત્ર ભારત દેશમાં. અને એની શરૂઆત આઝાદી પછી હિન્દુસ્તાનમાં જો કોઈએ કરી હોય તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કરી. આપણે જાણીએ છીએ નાની મોટી ખેડૂતોને જે આપણે સહાય આપવામાં આવે છે, એ પછી ટ્રેક્ટરની સબસિડી હોય, બિયારણ માટેની કોઈ વ્યવસ્થા કરવાની હોય કે અન્ય કોઈ વ્યવસ્થા હોય, એમાં ગુજરાત અને કેન્દ્ર સરકાર જેમ બને એમ વધારે સાથ અને સહયોગ આપવાના પ્રયત્નો કર્યા છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.